તો જાફરાબાદ નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખ માટેની યોજાઈ છે ચૂંટણી. ત્યારે નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ અને ઉપપ્રમુખ અને હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખ તરીકે રવીનાબેન બારૈયાની નિમણૂક કરાઈ, ત્યારે ઉપપ્રમુખ તરીકે નીરવ મનોજભાઈ ઠાકરની વરણી કરાઈ છે. તો ચેરમેન તરીકે કનૈયાલાલ સોલંકીની કરાઈ છે વરણી. તો મહત્વના સમાચાર જાફરાબાદથી કહી શકાય. ત્યારે ઉપપ્રમુખ તરીકે નીરવ ઠાકરની વરણી કરાઈ છે. ત્યારે પ્રમુખ ઉપપ્રમુખ માટેની ચૂંટણી જાફરાબાદ નગરપાલિકામાં યોજાઈ, જેમાં નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ અને હોદ્દેદારોની નિમણૂક કરાઈ. ત્યારે નગરપાલિકાના પ્રમુખ તરીકે રવીનાબેન બારૈયાની નિમણૂક કરાઈ છે, ત્યારે ઉપપ્રમુખ તરીકે નીરવ મનોજભાઈ ઠાકરની વરણી કરાઈ છે. ત્યારે ચેરમેન તરીકે કનૈયાલાલ સોલંકીની વરણી કરવામાં આવી છે.
પ્રમુખ સહિત દરેક હોદ્દેદારોની આજે વરણી થઈ છે. ત્યારે પ્રદેશ પાર્લામેન્ટરીની બેઠક મુજબ, જિલ્લા ભાજપની સૂચના મુજબ આજે અહીંયા સૌ આગેવાનોએ આવીને આ બેઠકના કરીને નામોની જાહેરાત કરી છે, જેમાં રવીનાબેન પ્રફુલભાઈ બારૈયાનું પ્રમુખ તરીકે નામ જાહેર કરવામાં આવ્યું છે. ઉપપ્રમુખ તરીકે નીરવભાઈ ઠાકર, કારોબારી ચેરમેન તરીકે કનૈયાલાલ સોલંકી, દંડક તરીકે વિનોદભાઈ સોલંકી અને પક્ષના નેતા તરીકે બાલકૃષ્ણભાઈ સોલંકીની વરણી થઈ છે. ત્યારે ભાજપ પરિવાર વતી આ સૌ હોદ્દેદારોને હાર્દિક અભિનંદન આપું.